ચાલો, તમે બધાએ શેનું ચિત્ર દોર્યું? શેનું ઈંડું દોર્યું તું?
મુરગીનું.
હે? બતકનું ને મરઘીનું ઈંડું.
મુરગીનું.
મરઘીના ઈંડાને શું કહેવાય ખબર છે? પીલું. હાલો, મને કોણ એનું ચિત્ર બતાવશે? ચાલો, બે ત્રણ જણા મને બતાવશે. કેવા મરઘીના ઈંડા દોર્યા છે! વાહ ભાઈ વાહ! પછી એની માથે શું બનાવવાનું કીધું તું?
ટોપી.
હે?
ટોપી.
હા, દેવિયાની બેન, કિંજલ બેને સરસ ટોપી બનાવી છે. ઓહો, માહી બેનને તો શિયાળાની ગરમ ટોપી હોય, ઈંડાને ટોપી એવી મોટી પહેરાવી દીધી. હે, બહુ ઠંડી લાગી ગઈ. સરસ, બધાય બહુ સરસ મરઘીના અને બતકના અને પીલા અને ઈંડા ને બતકા ને બધું દોર્યું, બરાબર? ચાલો, આપણે વાર્તા સાંભળવી છે ને? ચાલો, ત્યારે બેસી જાઓ. વાહ ભાઈ વાહ, જાનુ બેનને તો બહુ મસ્ત દોરી નાખ્યું છે ભાઈ. તે તો બહુ સરસ નાળિયેરી દોરી છે. ચાલો, આપણે વાર્તા કહીએ. એક ભાઈ સરસ મજાનું ઈંડું હતું. એ ઈંડામાંથી એક બતકનું બચ્ચું નીકળ્યું અને બતકનું બચ્ચું તો બોલ્યું કે લ્યો, હું ઈંડામાંથી બહાર આવ્યું. તો એક બીજું ઈંડું હતું ને, એ બીજા ઈંડામાંથી મરઘીનું પીલું નીકળ્યું અને એ બોલ્યું કે લ્યો, હું પણ આવી ગયું. તો ઓલું બતકનું બચ્ચું હતું ને, એ કે હું ફરવા જાઉં છું. તો પીલું કહે હું પણ આવીશ. બતકનું બચ્ચું કહે હું ખાડો ખોદું છું. તો બતકનું બચ્ચું તો કે હું ખાડો ખોદું છું. તો પીલું કહે હું પણ ખોદીશ. બતકનું બચ્ચું કહે મને એક અળસિયું મળ્યું. તો પીલું કહે મને પણ અળસિયું મળ્યું. બતકનું બચ્ચું કહે મેં એક પતંગિયું પકડ્યું. તો પીલું કહે મેં પણ પતંગિયું પકડ્યું. બતકનું બચ્ચું તો કે હું તરવા માગું છું. તો પીલું કહે હું પણ તરવા માગું છું. બતકનું બચ્ચું તો ભાઈ હતું ને, એ તો એકદમ પાણીમાં પડ્યું અને કીધું જુઓ, હું તરું છું. તો પેલું પીલું હતું ને, એ પીલું કે હું પણ તરીશ. પણ આ શું, બતકનું બચ્ચું તો તરે અને મરઘીનું બચ્ચું કાંઈ તરે? હે, એ તો લાગ્યું ડૂબવા.
ડૂબવા લાગ્યું એટલે તો ભાઈ બચાવો બચાવો એવી પીલું એ બૂમ પાડી. બતકના બચ્ચાએ તો પીલાને પાણીમાંથી બહાર કાઢ્યું. પછી બતકના બચ્ચાએ મરઘીના બચ્ચાને શું કીધું હશે? કયો?
Thank you.
હે,
Thank you.
બતકના બચ્ચાએ બતકના બચ્ચાએ મરઘીના બચ્ચાને શું કીધું હશે ઈ કયો?
Welcome.
એમ નહીં, બતકનું બચ્ચું હતું, હે, ઈ તરવા ગયું તો મરઘીનું ગયું અને એ ડૂબ્યું, તો મરઘીના બચ્ચાને એણે બચાવ્યું. પણ હવે બતકે એને શું શિખામણ આપી છે? કાંઈ કીધું છે? હે,
હવે હવે છે ને તું પાણીમાં ન કૂદતો, નકર ડૂબી જાય.
હા, જો કુશભાઈ ને આવડ્યો જવાબ. વેરી ગુડ, ક્લેપ કરો. હે, એણે કીધું હોય ને ભાઈ કે હવે તું પાણીમાં પડતું નહીં, નહીતર તું ડૂબી જાશ. બતકના બચ્ચાને તો ભાઈ તરતા આવડે જેનિસભાઈ, એટલે એ તો પડ્યું ભાપ કરતું ને. હે.